આ એ 26 વર્ષનો યુવાન કોણ છે અને એની પાછળ આટલી બધી ભીડ કેમ એકઠી થઈ રહી છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, રાજસ્થાનના રાજકારણમાં અત્યારે એક 26 વર્ષનો યુવાન જબરજસ્ત ચર્ચામાં છે, કારણ કે આ યુવાને ભાજપની ઊંઘ હરામ કરી નાખી છે અને ભાજપ અત્યારે ટેન્શનમાં છે. આ યુવાન અત્યારે છેલ્લા એક સપ્તાહમાં બે વખત ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે મીડિયા પણ એમની પાછળ પડી ગયું હતું. આ યુવાન રાજસ્થાનમાં શિવ વિધાનસભા પરથી અપક્ષ ચૂંટણી લડેલા અને અત્યારે એમણે લોકસભાની ચૂંટણીમાં પણ અપક્ષ તરીકે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ફોર્મ ભરતી વખતે જે ભીડ એકઠી થઈ હતી એને કારણે ભાજપની આંખ પહોળી થઈ ગઈ હતી. તો આ એ 26 વર્ષનો યુવાન કોણ છે અને એની પાછળ આટલી બધી ભીડ કેમ એકઠી થઈ રહી છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, તો આ યુવાનનું નામ છે રવિન્દ્રસિંહ ભાટી, જેમની સભાની અંદર હજારો લોકોની ભીડ એકઠી થઈ રહી છે. અને હમણાં થોડા દિવસ પહેલાં જ્યારે એમણે લોકસભા 2024ની ચૂંટણીમાં અપક્ષ તરીકે ફોર્મ ભર્યું ત્યારે એમના સમર્થનની અંદર એટલા બધા લોકો ભેગા થયા હતા કે એ ભીડ જોઈને ભાજપ ટેન્શનમાં આવી ગયું. રવિન્દ્ર ભાટીએ બાડમેર લોકસભા ઉપરથી ઉમેદવારી નોંધાવી છે અને એની સામે મોદી સરકારના મંત્રી કૈલાસ ચૌધરી સીધી ટક્કર આપવાના છે. હવે રવિન્દ્રસિંહ ભાટી વિશે વાત કરીએ કે આ 26 વર્ષનો યુવાનમાં એવું તો શું છે કે આટલા બધા લોકો એમના વખાણ કરી રહ્યા છે, એમની સભાની અંદર ભીડ એકઠી થઈ રહી છે અને ભાજપ ટેન્શનમાં છે. તો બાડમેરનું એક નાનકડું ગામ છે દુધેડા કરીને. તો આ દુધેડામાં રવિન્દ્ર ભાટીનો જન્મ થયેલો અને એમના પિતા શિક્ષક છે. હવે આ રવિન્દ્ર ભાટીનો જે પરિવાર છે એ પરિવારમાં દૂર દૂર સુધી કોઈને રાજકારણ સાથે નાતો નથી, રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી. પહેલી વખત રવિન્દ્ર ભાટી આ ભાટી પરિવારમાંથી રાજકારણની અંદર આવ્યા છે. હવે રવિન્દ્ર ભાટી ગામમાં ભણ્યા અને પછી ઉચ્ચ શિક્ષણ માટે એમણે જયનારાયણ યુનિવર્સિટીમાં એડમિશન લીધું ત્યારે એબીવીપીના કાર્યકર તરીકે જોડાયા હતા. હવે એબીવીપીની જ્યારે ચૂંટણી થઈ ત્યારે રવિન્દ્રસિંહ ભાટીએ ટિકિટ માંગેલી, પરંતુ એબીવીપીએ એમને ટિકિટ નહોતી આપી. એટલે આ વાતથી રવિન્દ્રસિંહ ભાટી નારાજ થયા અને એમણે આ જે વિદ્યાર્થી સંઘની ચૂંટણી હતી એમાં અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી અને યુનિવર્સિટીના 57 વર્ષના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે કોઈ અપક્ષ વિદ્યાર્થી ઉમેદવાર વિદ્યાર્થી સંઘનો નેતા બન્યો હોય. અને રવિન્દ્રસિંહ ભાટીની ચર્ચા આ સમયથી શરૂ થવા માંડી. લોકોને ખબર પડવા માંડી કે આ એક કોઈ પાવરફુલ યુવાન છે કે જેણે યુનિવર્સિટીનો 57 વર્ષનો ઇતિહાસ બદલી નાખ્યો છે. આ સુધી કોઈ ઇન્ડિવિજ્યુઅલ અપક્ષ તરીકે ઉમેદવાર લડ્યો હોય અને જીત્યો હોય એવું યુનિવર્સિટીના ઇતિહાસમાં બન્યું નહોતું. હવે બીજી વખત રવિન્દ્ર ભાટી 2022માં પણ ચર્ચામાં આવ્યા. હવે તે વખતે વાત એમ બની કે એમનો એક મિત્ર છે અરવિંદ ભાટી, એમણે એનએસયુઆઈમાંથી ટિકિટ માંગેલી, પરંતુ એ અરવિંદ ભાટીને એનએસયુઆઈએ ટિકિટ નહોતી આપી. તો અરવિંદ ભાટીએ પછી સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના બેનર હેઠળ ચૂંટણી લડી અને એમને ચૂંટણી જીતાડવાની અને ચૂંટણીમાં પ્રચાર કરવાની ટોટલ જવાબદારી આ રવિન્દ્ર ભાટીએ લીધેલી અને એટલો જોરદાર પ્રચાર કર્યો કે અરવિંદ ભાટી એ ઇલેક્શન જીતી ગયા. 2023ની અંદર રવિન્દ્ર ભાટી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, કારણ કે એમની જે વિચારધારા હતી એ પહેલેથી ભાજપ સાથે જોડાયેલી હતી. હવે 2023માં જોડાયા અને એમણે ભાજપની પાસે શિવ વિધાનસભા છે બેઠક, એની ઉપરથી ટિકિટ માંગી, પરંતુ ભાજપે એ ટિકિટ એમને આપી નહીં. એટલે રવિન્દ્ર ભાટી ફરીથી નારાજ થયા અને એમણે આ શિવ વિધાનસભા બેઠક ઉપરથી અપક્ષ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી. હવે તે વખતે જ્યારે અપક્ષ ઉમેદવારી નોંધાવી ત્યારે રાજકારણના લોકો એમ માનતા હતા કે આ 26 વર્ષનો યુવાન જે છે એ આ બધી જૂની પાર્ટીઓ સામે શું કરી લેવાનો, એનો શું વિશ્વાસ છે કે આ હરાવી દેશે. એનું કારણ બી હતું કે આ અપક્ષ તરીકે રવિન્દ્ર ભાટીએ ઉમેદવારી નોંધાવી, પણ એની સામે કોંગ્રેસના પૂર્વ મંત્રી અને 9 વખત ચૂંટણી લડેલા અને 10મી વખત જેમણે ઝંપલાવેલું એવા અમીન ખાન સામે હતા. બીજી તરફ ભાજપના સ્વરૂપસિંહ ખારા સામે હતા અને બીજા બધા દિગ્ગજ નેતાઓ પણ હતા. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે એ વિધાનસભાની ચૂંટણીમાં રવિન્દ્ર ભાટી 4000ની લીડથી જીતી ગયા, આ બધા દિગ્ગજ નેતાઓને હરાવીને. અને તમને જાણીને એ બી નવાઈ લાગશે કે ભાજપના જે નેતા હતા સ્વરૂપસિંહ ખારા, એની તો ડિપોઝિટ દૂર કરી નાખી હતી રવિન્દ્રસિંહ ભાટીએ. એટલે તમે વિચાર કરો કે કેટલા પાવરફુલ આ યુવાન હશે કે જેની સમર્થન આપવા માટે લોકો પાગલ છે.
એટલે 2023ની જે વિધાનસભાની ચૂંટણીની અંદર રવિન્દ્રસિંહ ભાટી ધારાસભ્ય બન્યા અપક્ષ તરીકે અને આ વખતે લોકસભા 2024ની જે ચૂંટણી છે એની અંદર એમણે બાડમેરમાંથી ઉમેદવારી નોંધાવી છે. રાજસ્થાનમાં અત્યાર સુધી એવું છે કે 25 લોકસભાની બેઠક છે, પણ આ 25એ 25 લોકસભાની બેઠક છે એ ભાજપ જીતે છે અને આ વખતે પણ ભાજપે એવો દાવો કરી દીધો હતો કે રાજસ્થાનની અંદર ટોટલ ક્લીન સ્વીપ મળશે, મતલબ કે 25એ 25 બધી જ બેઠકો ભાજપ જીતશે એવો દાવો કરેલો. પરંતુ જ્યારે રવિન્દ્ર ભાટી અપક્ષ ઉમેદવારી નોંધાવી અને ફોર્મ ભરવા ગયા અને લોકોની જે ભીડ જોઈ એને કારણે અત્યારે ભાજપ ટેન્શનમાં આવી ગયું છે. બીજું કે માત્ર પશ્ચિમ રાજસ્થાનમાં જ આ રવિન્દ્ર ભાટીનું પ્રભુત્વ કે પ્રશંસા કે ઓળખ છે એવું નથી, પરંતુ ગુજરાત, મહારાષ્ટ્ર, બેંગલુરુ, હૈદરાબાદ આ બધા જ વિસ્તારોની અંદર જ્યાં આગળ રાજસ્થાનીઓની વસ્તી છે ત્યાં એમને સમર્થન મળે છે. હમણાંની જ વાત કરીએ તો થોડા સમય પહેલાં રવિન્દ્રસિંહ ભાટી અમદાવાદ આવેલા અને 2-3 દિવસ પહેલાં સુરતની મુલાકાતે પણ આવેલા અને જ્યારે અમદાવાદ આવેલા ત્યારે મીડિયાના લોકો એમને મળવા માટે આગળ પાછળ ભાગતા હતા. તો એના પરથી આપણને ખબર પડે છે કે આજે આ એક 26 વર્ષના યુવાને ભાજપના નાકમાં દમ લાવી દીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.